હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદી ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આજે તેના છેલ્લા ચોથા વિભાગના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. અગાઉના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. ચાલો શીખીએ પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદી ના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ. 20. ટમેટું ધ્રુજે છે કેમ ભાઈ? સાંભળો, ગાઓ, વારંવાર ધ્રુજો. ઠંડી. કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. દૂધી માસી દૂધી માસી ઝટ પહેરાવો બંડી. આના કરતા હતા ઢાળ પર રમતા અડકો દડકો. મીઠો મીઠો મને જ લાગતો એ સવારનો તડકો. અહીં તો બસ છે ઠંડી ઠંડી અને બરફના ગામ. કોણે ફ્રીજ બનાવ્યું જેમાં નથી હૂંફનું નામ? ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ધારી. મૂળાભાઈએ ટમેટાને ટપાક ટપલી મારી. દડદડ કરતું ગયું ટમેટું છેક ફ્રીજની બહાર. બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર. ત્યાં નાના બે કિરણો આવ્યા પાર કરીને સડકો. કહે ટમેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો. આ સુંદર મજાનું ગીત લખ્યું છે કૃષ્ણ દવે. વાતચીત કવિતા ગાઈને હવે તેના પ્રશ્નના જવાબની સમજ મેળવીએ. સવાલ 1. ટમેટાને શું થયું ત્યારે તમને મજા પડી? ટમેટાને શું થયું ત્યારે તમને દુઃખ થયું? જવાબ, ટમેટાએ બારીમાંથી સૂરજનો તડકો જોયો ત્યારે મને મજા પડી. ટમેટાને ઠંડી લાગી ત્યારે મને દુઃખ થયું. 2. તમે ફ્રીજ જોયું છે? ક્યાં? ફ્રીજમાં કઈ કઈ વસ્તુઓ હોય છે? જવાબ, મેં ફ્રીજ ઘણી જગ્યાએ જોયું છે. ઘરમાં, દવાખાનામાં, દવાની દુકાને. તેમાં પાણી, દૂધ, દહીં, આઈસ્ક્રીમ, શાકભાજી, દવાઓ વગેરે વસ્તુઓ હોય છે. 3. ફ્રીજ વગર શાકભાજી, દહીં, દૂધ કેવી રીતે સાચવી શકાય? જવાબ, ફ્રીજ વગર શાકભાજી, દહીં, દૂધ બરફમાં રાખીને સાચવી શકાય.
4. ફ્રીજમાં રહેલા શાકભાજી કે ફળ શું વાતો કરતા હશે? જવાબ, ફ્રીજમાં રહેલા શાકભાજી કે ફળ પોતાને ઠંડી ખૂબ લાગે છે એની વાતો કરતા હશે. તેઓ ફ્રીજમાંથી ક્યારે બહાર નીકળશે તેની વાતો કરતા હશે. 5. તમને ફ્રીજ બનવું ગમે કે ફ્રીજમાં રહેલી વસ્તુ બનવું ગમે? કેમ? જવાબ, મને ફ્રીજ બનવું ગમે, કેમ કે હું ફ્રીજ બનું તો હું અન્યને સાચવી શકું, માણસોની સેવા કરી શકું. 6. ફ્રીજમાંથી બહાર નીકળીને ટમેટું મનમાં શું બોલ્યું હશે? જવાબ, ફ્રીજમાંથી બહાર નીકળીને ટમેટું મનમાં બોલ્યું હશે કે હાશ, છૂટ્યા જેલમાંથી. 7. હવે પછી તમે કોઈને ટમેટું કાપતા જુઓ ત્યારે તમને શું થાય? જવાબ, હવે પછી હું કોઈને ટમેટું કાપતા જોઉં ત્યારે મને થાય કે બિચારું ટમેટું ફ્રીજમાં ઠંડીથી દુઃખી હતું અને બહાર આવ્યું ત્યારે કોઈનું શિકાર બન્યો, એને તો ક્યાંય સુખ જ ના મળ્યું. 21. જવાબ તો તમને આવડશે જ, લખી લો. પ્રશ્નના જવાબ લખવાના છે. સવાલ 1 છે, ટમેટાએ બંડી કેમ માગી? જવાબ, ટમેટાને ફ્રીજમાં ઠંડી લાગતી હતી તેથી બંડી માગી. 2. ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? જવાબ, ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ પર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યા. 3. ટમેટું શું જોઈને ખુશ થઈ ગયું? જવાબ, ટમેટું દળદળ કરતું ફ્રીજની બહાર આવ્યું અને બારીમાંથી સૂરજ જોઈને ખુશ થઈ ગયું. 4. ટમેટાને ફ્રીજમાં કોની યાદ આવે છે? જવાબ, ટમેટાને ફ્રીજમાં પોતે ડાળ પર અડકો દડકો રમતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવે છે. 5. ટમેટાએ કોની પાસે મદદ માગી હતી? જવાબ, ટમેટાએ દૂધી માસી પાસે મદદ માગી હતી. 6. ટમેટાને ફ્રીજ ગમે છે કેમ ખબર પડી? ટમેટાને ફ્રીજ ગમતું નથી, ફ્રીજમાં તેને ખૂબ ઠંડી લાગતી હતી. મૂળાભાઈએ ટમેટાને ટપલી મારી અને ટમેટું ફ્રીજની બહાર આવી ગયું. તે વખતે ટમેટાએ બારીમાંથી સૂરજ જોયો અને એની ખુશીનો પાર ન રહ્યો. આ ઉપરથી કહી શકાય કે ટમેટાને ફ્રીજ ગમતું નથી. 7. ટમેટું કોને કોને thank you કહે છે? શા માટે? જવાબ, ટમેટાને મૂળાભાઈએ ટપલી મારી ને તે બહાર આવી શક્યું તેથી તે મૂળાભાઈને thank you કહે છે. સડકો પાર કરીને બે કિરણો આવ્યા અને ટમેટાને તડકો પહેરાવ્યો તેથી તે કિરણોને પણ thank you કહે છે.
8. ટમેટું સૂર્યપ્રકાશ કે તડકો શા માટે ન ઈચ્છે? જવાબ, ટમેટું સૂર્યપ્રકાશ કે તડકો ઠંડીથી બચવા ઈચ્છે. 22. કવિતાના શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ફ્રીજનો દરવાજો વારંવાર ખોલવાથી લાઇટ બિલ વધારે આવે. 2. સૂરજના કિરણો ગરમી આપે છે. 3. સુરતની ઘારી ખૂબ વખણાય છે. 4. મારા મામાના લગ્નમાં દૂધીનો હલવો બનાવ્યો હતો. 5. બોરડી જોરથી હલાવી એટલે ટપ ટપ ટપાક દઈને બોર પડ્યા. 6. ઉનાળામાં ડામરની સડક ચાલવું અઘરું છે. તમે ફ્રીજમાં બિરાજેલા ટમેટા રાજ છો. તમારી વાત ઘરના કોઈ એક સભ્યને કહો. બાળમિત્રો, ચાલો લખીએ અહીં. મમ્મી, હું ફ્રીજમાં હતું, મને ખૂબ જ ઠંડી લાગતી હતી. મેં દૂધી માસીને કહ્યું, દૂધી માસી, મને ખૂબ જ ઠંડી લાગે છે, તમે મને જલ્દી જલ્દી ગરમ બંડી પહેરાવો. આના કરતાં પહેલાં જ્યારે હું ડાળ પર હતો ત્યારે મને અડકો દડકો રમવાની ખૂબ જ મજા પડતી હતી અને સવારનો તડકો પણ મને ખૂબ જ મીઠો લાગ્યો હતો. મને થતું કે આ ફ્રીજ કોણે બનાવ્યું હશે? અહીં તો ચારેય તરફ ઠંડી જ ઠંડી, જરા પણ ગરમાવો નહીં. સારું થયું કે ભાઈએ ઘારી લેવા માટે ફ્રીજનો દરવાજો ખોલ્યો અને મૂળાભાઈએ મને ધીમેથી ટપલી મારી. ટપલી વાગતા જ હું દળદળ કરતું ફ્રીજની બહાર નીકળી ગયું. મેં બારીમાંથી સૂરજને જોયો અને મારી ખુશીનો પાર ન રહ્યો. એટલામાં સૂરજ દાદાના બે કિરણો સડકો પાર કરીને મારી પાસે આવી પહોંચ્યા અને મને કહેવા લાગ્યા, હે ટમેટા રાજા, તમે અમારો આ આનંદ આપતો તડકો પહેરી લો. 23. વાંચો, સમજો અને નવી પંક્તિઓ બનાવો. અહીં નવી પંક્તિઓ બનાવવાની છે. કહે ટમેટું, મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માસી દૂધી માસી ઝટ પહેરાવો બંડી. ટમેટું કહે, મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે, દૂધી માસી દૂધી માસી ઝટ બંડી પહેરાવો. જોયું, અહીંયા પંક્તિમાં શબ્દોની જગ્યા બદલાવી તો વાક્ય બની ગયું. તેથી ઉલટું કરો અને વાક્ય પરથી પંક્તિ બનાવો. બાળમિત્રો, અહીં વાક્ય પરથી પંક્તિ બનાવવાની છે. આ પંક્તિ કવિતામાંથી શોધો અને સરખામણી કરો. ત્યાં નાના બે કિરણો સડકો પાર કરીને આવ્યા અને કહે, ટમેટા રાજા, મીઠો મીઠો તડકો પહેરો. ત્યાં નાના બે કિરણો આવ્યા પાર કરીને સડકો, કહે ટમેટા રાજા, પહેરો મીઠો મીઠો તડકો. આ વાક્યોને તમે ગાઈ શકાય તેવા બનાવી શકો. 1. અહીં જે વાક્યો આપેલા છે તે ગાઈ શકાય એ પ્રમાણે કાવ્ય પંક્તિ બનાવવાની છે. મારું નામ ધમાચકડી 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 છે, તારું કામ તો ડાયું ડાયું કહેવાનું કે કરવાનું. લખીએ.
ગાઈ શકાય એ પ્રમાણે ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયો ડાયો કહેવાનું ને કરવાનું એ તારું કામ. કઈ તરફથી પંક્તિઓ ગાવાની મજા પડે તેવી છે? શા માટે એવું કેમ લાગે છે? ઉત્તરમાંથી પંક્તિઓ ગાવાની મજા પડે તેવી છે, તેમાં પ્રાસ છે, લય છે. મારું નામ તારું કામમાં પ્રાસ અને લય છે. આ વાક્યોને ગાઈ શકાય તે પંક્તિઓ લખો. અહીં વાક્યો આપ્યા છે, તેને ગાઈ શકાય એ પ્રમાણે પંક્તિમાં ફેરવવાના છે. ટપુ નામનો એક કાચબો હતો. તેની અટક લપલપિયા હતી. એ આખો દી પાણીમાં રહીને છપછપિયા કર્યા કરે. હવે તેને ગાઈ શકાય તેવી કાવ્ય પંક્તિ લખીએ. ટપુ નામનો હતો એક કાચબો, હતી અટક તેની લપલપિયા, આખો દી એ રહે પાણીમાં કર્યા કરે છપછપિયા. સવાલ 2, તારી લંકા સળગી ગઈ પણ મારી પૂંછડી સાજી જ રહી. તારા તેલ, ગાભા અને દીવાસળી બગડી ગયા પણ મારી પૂંછડી સાજી રહી. કાવ્ય પંક્તિ લખીએ. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી બગડી ગઈ, પૂંછડી મારી સાજી રહી. 3, હે જૂતાજીના દાક્તર, જરાક નાડી માપો, મારું ચંપલ બીમાર પડ્યું છે, એની સારી રીતે દવા કરો. પંક્તિ લખીએ. જૂતાજીના દાક્તર, જરાક નાડી માપો, બીમાર પડ્યું ચંપલ મારું, સારી દવા આપો. 24, ગણિત પર સમજીએ. નીચેનો કોઠો અને તેની નીચે આપેલા પ્રશ્નો જુઓ. તમારા જૂથમાં ચર્ચા કરી તમારો જવાબ લખો અને વર્ગમાં રજૂ કરો. અહીં કોષ્ટક આપેલું છે. ભારતના તેમજ વિશ્વના લાંબી તથા ઊંચી કૂદના વિક્રમોની વાત છે. રમતનું નામ, વિશ્વ રેકોર્ડ અને ભારતીય રેકોર્ડ. પેલું રમતનું નામ છે ઊંચો કૂદકો. વિશ્વ રેકોર્ડ છે ઝાવિયર એસ 2 મીટર 45 સેમી. ભારતીય રેકોર્ડ છે ચંદ્રપાલનો 2 મીટર 17 સેમી. લાંબો કૂદકો માઇક પી 8 મીટર 95 સેમી વિશ્વ રેકોર્ડ છે અને ભારતીય રેકોર્ડ છે અમૃતપાલ 8 મીટર 8 સેમી. ઊંચો કૂદકો મહિલા સ્ટેફા કે 2 મીટર 9 સેમી અને ભારતીય ખેલાડી છે બોબી એ, જેને 1 મીટર 91 સેમી. લાંબો કૂદકો મહિલા ગલીનાસી 7 મીટર 52 સેમી, અંજુજી 6 મીટર 83 સેમી. ઝાવિયર એસ તમારી શાળામાં આવે તો શાળાની કઈ કઈ વસ્તુઓ કૂદી શકે? કૌંસમાં છે જેમ કે ખુરશી, ગુલાબનો છોડ. 2 2, અંજુજી તમારી શાળામાં આવે તો શાળામાં કઈ કઈ વસ્તુઓને કૂદી શકે?
જેમ કે કબડ્ડીનું આડું મેદાન, તુલસીવનનો ક્યારો. 3. ઊંચો કૂદકો મારીને કોણ કોણ તમારા વર્ગખંડની છતને અટકી શકે? 4. તમે 4 મિત્રો એક જ લાઇનમાં સૂઈ જાઓ તો કોણ તમને બધાને એક સાથે કૂદી શકે? અને 5. તમે 3 મિત્રો એકથી ઉપર એક ઊભા રહો તો કોણ તમને બધાને એક સાથે કૂદી શકે? વિદ્યાર્થીઓએ વર્ગમાં આ પ્રશ્નના ઉત્તર વર્ગમાં ચર્ચા કરીને લખવાના. 25. લગભગ સરખા સમાનાર્થી શબ્દો લખીએ. ભેરું એટલે સાથી કે દોસ્ત. ધમાલ એટલે ધમાચકડી. એક્કો એટલે સૌથી બાહોશ. પેટ પૂજા એટલે ભોજન. કોળી એટલે એક જાતનું છીપલું. જીવનભર એટલે જીવે ત્યાં સુધી. ધ્યાનપૂર્વક એટલે એકાગ્રતાથી. ક્યારી એટલે નાનો ક્યારો, પાણી ભરાઈ રહે એવી જમીન. બાષ્પીભવન એટલે પ્રવાહીની વરાળ થવી, તેમ થઈને જ ઉડી જવું તે. જગપ્રસિદ્ધ એટલે જગતમાં બધે જાણીતું. રસપ્રદ એટલે રસદાયી, રસ પડે તેવું. ચપળતા એટલે તરવરાટ. આવડત એટલે કુશળતા. નિર્ણય શક્તિ એટલે નિર્ણય કરવાની શક્તિ. ઢાલ એટલે યુદ્ધ સમયે રક્ષણ મેળવવાનું સાધન. પાચન એટલે પચાવવું તે. પૌષ્ટિક એટલે પોષણ મળી રહે તેવો ખોરાક. આહાર એટલે ખોરાક. પરાણે એટલે મહા મહેનતે. ઘાટું એટલે ગાંઠ. ટીંગાડવું એટલે લટકાવવું. ઝટ એટલે તરત. હૂંફ એટલે ગરમાવો કે ઉષ્મા. અને પાર એટલે છેડો કે અંત. 26. હસવું છે તો વાંચો ટૂચકો. ટિંકુ કહે, ડૉક્ટર સાહેબ, એક બીમારી થઈ છે. ડૉક્ટર કહે, શું થાય છે? ટિંકુ કહે, મને રોજ સપનામાં ક્રિકેટ મેચ જ દેખાય છે. ડૉક્ટર કહે, ભલે, આ ગોળી લઈ જાઓ, રાત્રે જમ્યા પછી લેવાની. ટિંકુ કહે, સાહેબ, કાલથી લઉં તો ચાલે? ડૉક્ટર કહે, કેમ, આજે શું વાંધો છે? ટિંકુ કહે, આજે ફાઇનલ છે સાહેબ. શબ્દપોટલીમાં કેટલાક શબ્દો લખીએ. આંખ, જીભ, ધાર્મિક, પરિસ્થિતિ, નિવૃત્તિ, કાન, હોઠ, કાર્તિક, ફરિયાદ, કૃતિ, આર્થિક, સુવિચાર, ધમાચકડી, આકૃતિ, નાક, હાર્દિક, નિયમિત, પ્રવૃત્તિ અને વિકૃતિ. અહીં પાઠ 8 પૂર્ણ થાય છે. અગાઉના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.